સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે રાષ્ટ્રીય એકતા દિવસે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાનાર છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જેમાં મુખ્ય જે કામો છે તેની વાત કરીએ તો એકતા દ્વારાથી નર્મદા માતાની મૂર્તિ સુધીનો walkway phase two, smart bus stop phase two, protection wall, land levelling weir dam નજીક Satpura protection wall, e bus charging station, Narmada Ghat parking, નવા રહેણાંક મકાન, એપ્રોચ રોડ મોખડી નજીક કૌશલ્ય પથ, Limbdi tent city approach road, garden, Tata Narmada ઘાટનું વિસ્તરણ, ડેમ રેપ્લિકા, આ તમામ પ્રોજેક્ટ બસો બ્યાસી પોઈન્ટ બાવન કરોડ રૂપિયાના ખર્ચે બન્યા. આ પ્રોજેક્ટ આગામી દિવસોમાં પ્રવાસીઓ માટે મોટું આકર્ષણ બનશે. જેમાં બે પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે સોળ નવા પ્રોજેક્ટના ખર્ચની વાત કરીએ તો જેમાં આઠ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે એકતા દ્વારાથી શ્રેષ્ઠ ભારત ભવન સુધી દસ પોઈન્ટ પાંચ મીટર પહોળા ફેઝ ટુ વોકવેનું પ્રવાસીઓ માટે લોકાર્પણ, નવું બસ સ્ટોપ ફેઝ ટુ ખાતે આઠ પોઈન્ટ તેર કરોડના ખર્ચે પ્રવાસીઓ માટે સુવિધા સાથે તૈયાર થયું છે. ઉપરાંત છેતાલીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે લેન્ડ લેવલિંગ પ્રોટેક્શન વોલ, સોળ પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે, સાત પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બસ ચાર્જિંગ સ્ટેશન, એક પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે નર્મદા ઘાટ પર પાર્કિંગ રોડ જંકશન, અઠ્યાવીસ પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે Gujarat State Electricity Corporation staff quarters, પાંચ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે ડેમની પાછળ જેટી પાસે એમપી ટુરિઝમ સુધીનો એપ્રોચ રોડ, બે પોઈન્ટ સડસઠ કરોડના ખર્ચે વાગડિયા ગામ ખાતે કૌશલ્ય પથ, છ પોઈન્ટ ચુમ્મોતેર કરોડના ખર્ચે લીમડી ગામથી ટુ સુધીનો એપ્રોચ રોડ, બાણું પોઈન્ટ પંદર લાખના ખર્ચે શ્રેષ્ઠ ભારત શ્રેષ્ઠ ભારત ભવનના ગાર્ડનનું અપગ્રેડેશન તેમજ ત્રણ પોઈન્ટ ત્રાણું કરોડના ખર્ચે નર્મદા ઘાટનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે રેપ્લિકા ફાઉન્ટેનનું પણ વડાપ્રધાન લોકાર્પણ કરશે.
ત્રીસ અને એકત્રીસમી ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi, એકત્રીસમી ઓક્ટોબરે સરદાર જયંતિ છે. એકતા પરેડનો મહોત્સવ ઉજવવા માટે વડાપ્રધાન modi પધારી રહ્યા છે. તમે પાછળ જોઈ શકો છો કે એની તડામાર તૈયારી થઈ રહી છે અને અહીંગાડી જે વ્યવસ્થા કરવામાં આવી છે એની તડામાર તૈયારી ચાલી રહી છે. બેઠક વ્યવસ્થા થઈ રહી છે. પીએમ modi જ્યાંથી પ્રવચન કરવાનો જે મંચ પણ તૈયાર થઈ રહ્યો છે. આ વખતે દિલ્હીની જેમ પહેલી વખત એકતા પરેડ અહીંયા મૂવિંગ પરેડ જેવું કરવામાં આવનાર છે. બંને બાજુ રોડ પરની આજુબાજુ બેઠક વ્યવસ્થા સુંદર મજાની ગોઠવવામાં આવી છે. એની અંદર આ પરેડમાં બીએસએફ, સીઆઈએફ, સીઆરપીએફના જવાનો પંજાબ, આસામ, ત્રિપુરા, ઓડિશા જેવા વિવિધ રાજ્યોમાંથી સોળ કન્ટીજન્સ ભાગ લેવાના છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરના બીએસએફના સોળ પદક વિજેતાઓ, સીઆરપીએફના પાંચ શૌર્ય ચક્ર વિજેતાઓ આ પરેડમાં પણ ખુલ્લી જીપમાં જોડાવાના છે. એ ઉપરાંત ઘણા બધા કલાકારો સહિત લગભગ અગિયાર હજારથી વધુ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ, નેતાઓ, કલાકારો અહીંયા જોડાવાના છે. ત્યારે એની અત્યારે તડામાર તૈયારી થઈ રહી છે. નર્મદા જિલ્લાના અહીંયા કરોડોના પ્રોજેક્ટના લોકાર્પણ પણ થવાના છે, ખાતમુહૂર્ત પણ થવાના છે. ત્યારે દિવાળી પછી નર્મદા જિલ્લાને વિકાસની મોટી ભેટ મળવાની છે. એનાથી નર્મદા જિલ્લાની જનતામાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. દીપક જગતાપ, નર્મદા, એકતાનગર.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.